તો ભાઈ ટાઈટ નો આવી ગયો છે આઈસ્ક્રીમ.
બોલ્યો ને તું એમ.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા vlog વિડીયોની અંદર સ્વાગત છે. ને ભાઈ 4:30 વાગી ગયા છે બપોર પછી ના, અત્યારે vlogનું સ્ટાર્ટિંગ કર્યું છે. કોના ફોનમાં ભાઈ? વિપુલભાઈના ફોનમાં આપણે vlogનું સ્ટાર્ટિંગ કર્યું, કેમ કે આપણો ફોન ભાઈ સવારનો એની પાસે હતો 8 વાગ્યાનો. હજે દેવા આવ્યા નથી, અહીંયા આવ્યા છે. મેં કીધું તમારો જ ભાઈ ફોન દેતો, હું vlogનો કટકો તો મારું યાર. હમણાં કા vlog છે ને ભાઈ આડન જડ આવે છે, કાંઈ એવા કાંઈ ખાસ આવતા નથી, પણ કાંઈ એટલે કાંઈ વાંધો નહીં. જો અત્યારે ભાઈ માળાના પાર્સલ છે ને બે છે પેક કરી વાળેલા, જો આ મોકલવાના છે ભાઈ અમદાવાદ. અમદાવાદ છે ને ભાઈ માળાના પાર્સલ મોકલી દેવી. બસ અત્યારની હશે નહીં, લગભગ હાનની બસ હશે. અને ગાડીમાં છે ને ભાઈ જો હું લોડ કરી દીધી છે ભાઈ, પ્લાય લોડ કરી દીધેલી છે. અને બધી પ્લાય રહીને ભાઈ કાપવાની છે ને અંદર ભાઈ કાપવાનું કામ શરૂ છે ને આપણે છે ને ભાઈ પાર્સલ અમદાવાદના છે, બે પાર્સલ છે અમદાવાદના, તો મોકલી દેવી. ને ભાઈ આપણા બ્રધર શું કરે છે ભાઈ ખબર છે? શું કરે છે? શું કરે? કોણ બોલાવે? હા જો ફોન વાળા આવી ગયા યાર, જે vlog શરૂ કર્યો છે ફોન વાળા આવી ગયા. અને ભાઈ જો હવાને
એડિટિંગ છે ને ભાઈ બહુ માથાકૂટ વાળું.
એડિટિંગ ભાઈ બહુ માથાકૂટ વાળું છે ને, જો સ્ક્રિપ્ટનો સોપડો લઈને જાય છે, કેમ કે ભાઈ એડિટિંગમાં મારી દીધા છે વિપુલભાઈ લોસા. તો કાંઈ નહીં, હાલો તમે કન્ટિન્યુ બન્યા રહો. હાલો તમે એડિટિંગ કરવા જાવ છો, હું મારો vlog સંભાળું. તો ભાઈ છે ને દુકાને આવી જાય. શું કરે હે તું? તો ફ્રી ફાયર બંધ કરી દેજી. જો અત્યારે લગીને ફ્રી ફાયર રમતો હતો, રીલું જોવા મળ્યા એટલે vlog લાવ્યો ને એટલે ફ્રી ફાયર રમતો હતો ને. હે હા ખોટું બોલે છે. અને જો દુકાન હાવ પેક છે. અને આ સાઈડ જાઓ, એક દિવસ તમને છે ને આપણી શોપ ટૂર કરાવવાની છે, જેટલી શોપ છે ને એટલી બધી બતાવવાની. જો અહીંયા પ્લાય આવી ગઈ છે અને ભાઈ કટિંગનું કામકાજ શરૂ છે. આપણે નથી કર્યું, પપ્પાએ કરેલું છે, હવે આપણે કરીશું હમણાં. તો કાંઈ નહીં, હાલો આગળ બનાવી રહ્યો. પાર્સલ બે પેક કરી દીધા છે, મોકલી દઈ. તો ભાઈ દુકાને હતા અને હું ઘરે, ઓલે ઘરે હું દુકાને એમ કહીને આવ્યો ઘડીક જ જાઉં છું હમણાં તરત પાછો આવું. પણ હું આવ્યો તો મારો ફોન લેવા, કેમ કે આ ભાઈ મહાન કલાકાર અમારા એવા આર્ટિસ્ટ એડિટર સાહેબ છે ને એડિટિંગ કરતા હતા. તો મેં કીધું એડિટિંગ થઈ ગયું છે, મેં કીધું લઈ આવું ફોન એમ. અને એમાં વડીલને દેખાડવા આવ્યો હતો, તો વડીલને દેખાડવા આવ્યો ત્યાં તો ભાઈ શું કહેવાય બાયફી માર્યું બધું, બાયફી માર્યું, બાયફી જ નાખ્યું ને પછી ભાઈ શું કહેવાય મેં બધા સુધારા વધારા કર્યા, અત્યારે બધું કમ્પ્લીટ કર્યું છે ને.
કાંઈ બાઈકું નહીં થાય.
આ કેમ જીવડા આવી ગયા?
કોને ખબર કેવડા મોટા જીવડા આવી ગયા.
વાહ ભાઈ વાહ, કઈ કંપની નું અંદર સાઈડ છે?
અમને જીવડા કહી દીધા હાય.
રોજ સાટું છું, નથી ખબર પડતી તને?
ના ના આજ ભાઈ છે ભાઈ. કાંઈ નહીં, હાલો હવે વડીલ ખાવા ભાગ્યા. અને ભાઈ જો 20% નો ભાઈ શું કહેવાય ચાર્જિંગ નો ભાઈ ઓલો પડી ગયો છે ને, હવે ઈ ગાડી લઈને જાય, હું મારી ગાડી લઈને જાય ને ભાઈ જવાનું આપણે ક્યાં દુકાને. ભાઈ દુકાને છે ને પાછું કામકાજ કરવા માંડ્યું. હાલો ક્યાં આવું છે?
આવવું હોય તો આવજો, ન આવવું હોય તો કાંઈ નહીં. તો હાલો ભાઈ, આપણે ગાડી લઈને ઉપડીએ ભાઈ કટિંગ કરવા. તો ભાઈ ખાઈ પીને આવી જશે મસ્ત મજાનું ભાઈ સ્વેટર બેટર પહેરીને દુકાને. અને દુકાને જો ભાઈ આટલું કટિંગ કરી નાખ્યું છે. ફોન ભાઈ ચાર્જિંગમાં પડ્યો છે એટલે કાંઈ શૂટિંગ વૂટિંગ લીધું નથી. અને હવે જો આ 4-5 થપ્પા પડ્યા ને એનું કટિંગ કરવાનું છે. અને પછી પાછું એનું જે આમ આડા કાપવાના, આમ આમ તમને એક વસ્તુ બતાવું કઈ રીતનું કાપવાનું હોય ને, જો આ રીતનું કાપવાનું આવે, આ રીતનું કાપવાનું છે. એમાં હેઠલો ભાગ રહ્યો એ અત્યારે કાપવાનું શરૂ છે, પછી પાછો આ ઉપલો ભાગ રહ્યો એ કાપવાનો રહેશે. અને આવું પાટિયું હોય, આવું પાટિયું, એમાંથી આ રીતનું કાપવાનું આવે. અને પછી આખો ભાઈ માળો કેવો બને ખબર છે? જો આવો માળો બનશે, આવો કંઈક માળો બનશે આ. એટલે આવો એટલે મીન્સ કે આ ઉપર આવશે પણ આ નહીં આવે, એની ઉપર છે ને આવું ખડ આવશે, આવું ખડ, જો આવું ખડ. એટલે એ રીતનો છે ને ભાઈ સુગરીનો રજવાડી માળો બનાવવાનો છે. એટલે એનું કટિંગ શરૂ છે. બહાર પ્લાય પડી જો હજી આ એક જ ડિપાર્ટમેન્ટ કમ્પ્લીટ થયો છે. આ મોયલું આવે એ, આ હજી એનું આ કાપવાનું, આ તળિયું કાપવાનું, આ બારી કહેવાય, અને આ છાપરું કાપવાનું ભાઈ. પછી આમાં હોલ પડવાના છે. એટલું કામકાજ છે ને ભાઈ બાકી છે. તો કાંઈ હાલો ફટાફટ લાગી જાય કામે. તો ભાઈ કપાઈ જશે ને 3 થપ્પા બાકી છે, હવે પૂરું કરવું પડશે. અને જો ભાઈ આવી ગયા છે ભાઈ, નાઈ પાછા પાછા નાઈને કમ્પ્લીટ છે. અને આવી રીતના થપ્પા કરે છે ને જે બ્લાયર જે પ્લાય પડી ને ભાઈ એ અંદર નાખી દેવાની છે હવે. હવે કેમ કે ભાઈ જે કાલે પાછું એમ કહેવાય આપણું મૂવી આવે છે ગુજરાતી ફેમિલી ફિલ્મમાં, એટલે એ મૂવીનું થોડું ઘણું છે ને ભાઈ એડિટિંગ બાકી છે. તો હું જઈશ અત્યારે હવે આ બધું પેકઅપ કરીને એડિટિંગ કરવા, અને એડિટિંગ પૂરું થાય એટલે અપલોડ કરીને, અપલોડમાં તો અહીંયા જ મૂકવા પડશે કેમ કે અહીં રાઉટર છે, એટલે અપલોડમાં મૂકીને પાછા બે લાગી જાઉં કટિંગ કરવા. તો હાલો હવે અમે ફટાફટ પેકઅપ કરી લઈએ. ભાઈ દુકાન પેક કરીને બી આવવાની, ગાડીને સાહેબ જો લેતા ગયા ઘરે, ભૂલી ગયા સાહેબ. જો એક બીજી વારા પરથી ગાડી એકતા ને લેવો, જો પગપાળા દોરીને આવ્યો જાય દર દર. કાંઈ નહીં, હાલો હું ભાગું એડિટિંગ કરવા.
મારે હાલડે પડી હડતાળ.
અરે હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ઘણી ખમા તને ઘણી ખમા.
પણ તને ઢાળો મેં એ ઘણી ખમાનો ઢાળામાં જે રોલ હાલ્યો હોય ને એ જ હાલે.
હા, ઈ આ તો આ રીતે ગાવ એમ કહું છું.
આ અલગ તે કર્યો.
એટલે કડી ઈ એમ ઢાળો તમારો, કડી ઈ એને કીધી ઈ, અને પછી તમારી ઘરની કડી
કડી ઈ ગાવ. હા, શબ્દ ઈ બધાય શબ્દ ઈ, ઢાળો ઈ, વોઇસ તમારો.
અને વચમાં ઓલી કડી કે ગાય એડ કરવાની.
હા, ઈ એડ કરજો કે મેં જાણું કુંવરને પરણાવશું, અને જોડશું જા ડેરી જાન કે એના સ્વર્ગથી ઉતર્યા વિમાન કુંવર શેલૈયા.
એક કડી ઈ ગાય, એક આવડે હાથે ગાય ને ઈ તું ગા, મેચ કરો.
એ બધું ભેગું નહીં થાય.
થાય.
આમાં પાછું ઓલું ટાઈમિંગ ઘટશે. એ આ દુહો હું ગાઈ નાખીશ. હાલો, રેડી?
ગાવા દે ને થાય.
હા, ગાવ, હાલો.
ગાવા દે.
આવો આવો.
આવો આવો બેન આવો.
બોલો. તાલ કુંવર ચેલૈયા ઈવડો ઈ ઢળો લેવાનો.
કેમ મનસામાં એમ થાય છે?
જૂનો ગાઈ જાય.
જૂનું
રાહડા ગાયેલા ને બહુ ગાતા હતા.
ભૂલી જ જાય છે કા.
વાંધો નહીં, હાલો હંસામાં.
હાલો સ્ટાર્ટ. તો ભાઈ ટાઈટ નો આવી ગયો છે આઈસ્ક્રીમ, અને વાગી ગયા છે કેટલા?
ગરમ ને કાઢું ને એવું બોલ્યો ને તો એમ આવ્યું.
11 ભાઈ સાહેબ. અને આઈસ્ક્રીમની હારવાર જો એક્સપોર્ટિંગ શરૂ છે ભાઈ. આમાં vlog ઉતાર્યો પણ આમાં ઉતર્યો નહીં, કેમ કે એક્સપોર્ટિંગ શરૂ છે ને એટલે ફોન આખો હેંગ મારી ગયો છે. એટલે ભાઈ જો આઈસ્ક્રીમ આવી છે ને ભાઈ આપણે
એનો વાંધો નહીં, નાની ચમચીએ ખાધું હું ક્યારના તમને
કાળુભાઈ, હવે તો બરોબર ને નામ
હા.
કહું છું.
કાળુભાઈ જ ને? કાળુભાઈ આપણે સ્પોન્સર છે આઈસ્ક્રીમના.
તો ઓલા પણ નાની ચમચી આપવાની.
અરે લાલભાઈ, હો લાલભાઈ, લાલભાઈ નો આકલો મોળો ન હોય ને ભાઈ. દાદા
દાદા આવો.
રિયલી.
દાદા જ ને, દાદા કે ભાઈ વડીલ મોટા ભાઈ દાદા, મુકા દાદા,
દાદા. દાદા અમુકા દાદા.
ભાઈ દાદા જેવા છે.
મુકા દાદા ભાઈ જીવો વાળા રિચાર્જ કરી દેજો તો અમને બધું. તો જિલ્લા ખાને ભાઈ નકરા દાંત જ બધા કાઢ્યું એને કાંઈ નહીં. હાલો ફટાફટ છે ને ભાઈ આઈસ્ક્રીમ ખાઈ લેવી.
ખાય.
ખીચડી.
બધું કામકાજ છે ને ભાઈ જે પૂરું થયું એક્સપોર્ટિંગનું, એક્સપોર્ટ થાય છે, જે 50% એક્સપોર્ટ થયો છે ને હું ભાઈ વિપુલભાઈ હાલવા માંડ્યા છે. વડીલની જો હુવાન કરે છે, બધા બેઠા છે.
બહુ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું.
અને વાગી ગયા છે 12:30 રાતના. અને હવે કાંઈ ભાઈ દુકાને જાવું નહીં, કાલે સવારે વહેલા જાગીને દુકાને જાવું. ઘરે જ બધા ખીજા છે. અને એનું મેન રીઝન છે ભાઈ હું એક્સપોર્ટિંગ નહોતું થતું અને હજી નથી જ થતું ભાઈ. અને જો પગપાળા ભાઈ હાલ તો થઈ જાય છે, ગાડી કે લેવાની હતી. ઘરે જવું હોય છે, ઘરે જાગશું, એક્સપોર્ટિંગ કરશું. અને વિપુલભાઈના બે કટકા મેં શૂટિંગ કર્યા છે ને એ કટકા લઈ લઉં. અને વ્લોગનું એડિટિંગ તો ક્યારે થવાનું કંઈ નક્કી છે નહીં. vlog મને એમ લાગે ટૂંકો જ હોય છે, પણ કાંઈ વાંધો નહીં, એડજસ્ટમેન્ટ આજનો દિવસ કરી લેજો. બાકી રેગ્યુલર છે ને ધીમે ધીમે જ્યારે એડિટિંગ નહીં હોય ને તો એ સરસ સરસ મજાના vlog તમને જોવા મળશે. અને હજી મારે જ ભાઈ જાગવાનું છે, 1-2 વાગી જાય, કેમ કે જે 50% એક્સપોર્ટ થયો છે, લગભગ 2 કલાક જેવું થઈ ગયું નહીં, 2 કલાકથી 50% થયો છે અને હજી 2 કલાક જેવું થઈ જાય એક્સપોર્ટ થવામાં.
હજી 2 કલાક.
પછી આપણે ભાઈ હું અત્યારે 12:30 જેવું થઈ જશે ને એક્સપોર્ટ થઈ જાય પછી અપલોડમાં મૂકીને રાઉટરના વાઈફાઈએ અપલોડમાં મૂકીને પછી આપણે હું તો બસ જો કાંઈ નહીં, હવે બહુ બધું લાંબુ થઈ જાય. હાલો હમણાં ફટાફટ ભાઈ ઘર આવે તો બસ. તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરશું. ફરીથી એક નવો vlog video સાથે મળીશું. જય માતાજી, મહાદેવ, બાય બાય. એક્સપ્રેસ હાલો, બાય બાય. વાહન હાલ્યા જાય છે, આપણે ફટાફટ હાલો, બાય બાય.